સુરત શહેરના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે આઈએસપીએલ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે સુરત શહેરના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે આઈએસપીએલ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમની નવ જાન્યુઆરીના રોજ યોજાઈ હતી જેમાં રમતગમત અને ફિલ્મ જગતની અનેક જાણીતી હસ્તીઓ હાજર રહી હતી ઓપનિંગ સેરેમનીમાં બોલીવુડના મહાનાયક અમિતાભ બચ્ચન ક્રિકેટના ભગવાન ગણાતા સચિન તેંડુલકર અભિનેતા અક્ષય કુમાર તેમજ સાઉથના સુપરસ્ટાર સૂર્ય સહિત અનેક સેલિબ્રિટીઓએ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી સ્ટેડિયમમાં મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉમટી પડ્યા હતા જેને કારણે સમગ્ર વાતાવરણ ઉત્સાહ અને ઉલ્લાસથી છલકાઈ ઉઠ્યું હતું આ ભવ્ય આયોજન જોવા માટે સુરતના અનેક ઉદ્યોગપતિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા ખાસ કરીને ડુમસના ઉદ્યોગપતિ દીપક ઇજારદાર પણ મેચ જોવા માટે પહોંચ્યા હતા તેમણે જણાવ્યું હતું કે મને ક્રિકેટનો બહુ શોખ છે આઈએસપીએલ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટનું આયોજન આઈપીએલ જેટલું જ ભવ્ય અને શાનદાર છે નમસ્કાર હું દીપક ઇજારદાર ક્રિકેટનો બહુ શોખીન છો আইপিএসএল ক্রিকেট নি ন্যাশনাল টুর্নামেন্ট যে আইপিএল লেভেল নি যায় এবং আজকে অমিতাভ বচ্চন নি টিম রমা জয় রেলি ছে আমরা এই ইনোগ্রেশন সেল সেরেমনি সেরেমনি চালু থাওয়ানি ছে অমিতাভ বহুত কোনে পানি ম্যান অফ দ্য সিরিজ আমি যে આ સચિન તેંડુલકર લઇ આવે છે એને અઢી કરોડની આ car મળશે આવુ શાનદાર આયોજન લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ માં પહેલી વાર થઈ છે હવે એ મેચ નો આનંદ લેવા અને જે અમિતાભ બચ્ચન જેવા સચિન ના મહાનાયક તેમજ સચિન તેંડુલકર જેવા મહાન ક્રિકેટર તેમજ અક્ષય કુમાર વગેરે ને મળવાનો મોકો મળશે તો હું આજે